થરાદ તાલુકાના લોરવાડા ગામમાં પશુપાલકોનો રોષ જોવા મળ્યો અને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ. થરાદ તાલુકાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના કાર્યાલય ઉપર પશુપાલકોનો જમાવડો જોવા મળ્યો. જોકે થરાદ તાલુકામાં આવેલા લોરવાડા ગામે સહકાર વિભાગના નિર્ણય મુજબ દૂધ મંડળીમાં દૂધ ભરાવી શકશે. ખાનગી મિલકત કલેક્શનના સેન્ટરમાં દૂધ સ્વીકારવામાં આવશે નહીં. મિલ્ક કલેક્શન સેન્ટરનું દૂધ સ્વીકારવા ખેડૂતો ધારાસભ્ય કાર્યાલયે રજૂઆત કરી. પોતાના ગામની દૂધ મંડળીમાં દ્વારા દૂધ ભરાવવા બનાસ ડેરીએ ગ્રામજનોને કરી appeal. Bureau report twenty four news Gujarat. Tharad તાલુકાના લોરવાડા ગામમાં પશુપાલકોનો રોષ જોવા મળ્યો અને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ. થરાદ તાલુકાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના કાર્યાલય ઉપર પશુપાલકોનો જમાવડો જોવા મળ્યો. જોકે થરાદ તાલુકામાં આવેલા લોરવાડા ગામે સહકાર વિભાગના નિર્ણય મુજબ દૂધ મંડળીમાં દૂધ ભરાવી શકશે. ખાનગી મિલકત કલેક્શનના સેન્ટરમાં દૂધ સ્વીકારવામાં આવશે નહીં. મિલ્ક કલેક્શન સેન્ટરનું દૂધ સ્વીકારવા ખેડૂતો ધારાસભ્ય કાર્યાલયે રજૂઆત કરી. પોતાના ગામની દૂધ મંડળીમાં દ્વારા દૂધ ભરાવવા બનાસ ડેરીએ ગ્રામજનોને કરી appeal. Bureau report twenty four news Gujarat.
અમારે રજૂઆત એ જ છે ડેરીની, લોરવાડા, પટેલ ગીગાભાઈ કાળાભાઈ, લોરવાડાથી હું બોલું. અને અમારી રજૂઆત એ રહ્યા, લગભગ અમારું બે હજાર અઢારથી ડેરી ચાલુ છે, મિલ્ક કનેક્શન સેન્ટર. તદુઓની અમારી કોઈ રજૂઆત હતી અને કોઈ તકલીફ હોય તો એ કહી શકે. એને મને પણ પરિપત્રના આધારથી અમારી ડેરી બંધ કરી, એટલે એને શું તકલીફ છે એના માટે અમે સરકારને વિનંતી કરવા કે અમારી ડેરીને બંધ શા માટે કરી અને એના પરિપત્રના આધારથી અમારી ડેરી બંધ કરી નથી. અમે છતાં કદાચ નહીં એને બંધ કર્યું, અમને લિખિતમાં આલવું જોઈએ. લિખિતમાં આલીને અમે બંધ કરી શકીએ, બરાબર છે. નકર અમે ગ્રાહકને શોધવા પાલા, એટલે ગ્રાહક અત્યારે આવી દીધા, બધા બેઠા છે, અમારું દૂધ ભરાઈ ગયું છે અત્યારે ડેરીમાં. અમારી ડેરી ચાલુ રાખવાની છે અને એ રહી તો કદાચ લઈને અમારી ડેરીને ચાલુ રાખીને રિટર્ન કરવા માંગો. અમે અમારી ડેરી ચાલુ રહેવી જોઈએ ફરજિયાત. માંગ અમારી ડેરી ચાલુ રહેવી જોઈએ, નકર અમારે આ ગ્રાહકોને લગભગ પંદરસો થી બે હજાર લીટર દૂધ છે, ચો મેલવું હતી અમારે? અને રજીસ્ટર ફરજિયાત થવી જોઈએ.